ગુજરાતનું સુદ્રઢ પશુ આરોગ્ય માળખું બન્યું દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિનો આધારસ્તંભ.
ભારત દેશ આજે દૂધ ઉત્પાદન અને ડેરી વિકાસ ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં સર્વપ્રથમ છે, તેવી જ રીતે ગુજરાત રાજ્ય પણ દેશમાં કુલ દૂધ ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ફાળા અને પ્રથમ હરોળમાં રાજ્ય પૈકીનું એક છે. દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ મેળવવા માટે સારી નસલના પશુ પક્ષીઓનું સારું સ્વાસ્થ્ય સરકારની ઉત્તમ પશુ આરોગ્ય સેવાઓની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ તેમણે રાજ્યમાં પશુ સ્વાસ્થ્ય સેવાઓ વિકસાવવાનો મક્કમ નિર્ધાર કર્યો હતો, જેના પરિણામ સ્વરૂપે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પશુપાલન મંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પશુ અને ગુણવત્તાયુક્ત ઉત્તમ પશુ આરોગ્ય સેવાઓ પ્રદાન કરવા માટે પશુ સ્વાસ્થ્ય સેવાનું સુદૃઢ માળખું ઊભું થયું છે. રાજ્યમાં કુલ 929 પશુ દવાખાના કાર્યરત છે. ગુજરાતમાં મહામૂલા પશુધન માટે રાજ્યમાં કુલ 929 જિલ્લા પંચાયત સંચાલિત પશુ દવાખાના, 552 જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર, 460 જેટલા ફરતા પશુ દવાખાના, 127 કેન્દ્ર પુરસ્કૃત ફરતા પશુ દવાખાના, 34 વિવિધલક્ષી પશુ ચિકિત્સાલય, 21 પશુ રોગ અન્વેષણ એકમો કાર્યરત છે. આ સુદૃઢ પશુ આરોગ્ય માળખાના માધ્યમથી રાજ્યની 2.75 કરોડ જેટલી પશુ સંપદાને આરોગ્ય રક્ષા કવચ પૂરું પાડી રાજ્ય સરકાર દરેક જીવને અભયદાનનો મંત્ર ખરા અર્થમાં સાર્થક કરી રહી છે. સરકારી સેવાઓ 650 પશુ ચિકિત્સકો ઉપલબ્ધ છે. એટલું જ નહીં, પશુઓને સારવાર, રસીકરણ, કૃમિનાશક દવાઓ જેવી આવશ્યક આરોગ્ય સેવાઓ તેમજ પશુઓના પ્રજનન, વંધ્યત્વ નિવારણ અને પોષણ સંબંધિત માર્ગદર્શન આપવા માટે ગુજરાતમાં અત્યારે પશુઓની ચિકિત્સા માટે કુલ 4276 ચિકિત્સકો નોંધાયેલા છે, જેમાંથી 650 ચિકિત્સકો સરકારી સેવાઓ હેઠળ, 950 ચિકિત્સકો વિવિધ ડેરી સંઘોમાં, 500થી વધુ ચિકિત્સકો જીવીકે ઈએમઆરઆઈની સેવાઓમાં, 350 ચિકિત્સકો યુનિવર્સિટીઓમાં, 800થી વધુ ચિકિત્સકો પ્રાઇવેટ સેક્ટરમાં તેમજ 1000થી વધુ ચિકિત્સકો બેંક, ઇન્સ્યોરન્સ, ફાર્મા જેવા અન્ય સેક્ટરમાં કાર્યરત છે. પશુ આરોગ્ય ક્ષેત્રમાં પશુ ચિકિત્સકોના યોગદાનને બિરદાવવા માટે વર્ષ 2000થી દર વર્ષે એપ્રિલ મહિનામાં છેલ્લા શનિવારે વિશ્વ પશુ ચિકિત્સા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આવતીકાલ તારીખ 26 એપ્રિલ 2025ના રોજ Animal Health Takes a Team theme પર પશુ ચિકિત્સા દિવસ ઉજવવામાં આવશે, જે પશુઓની સ્વાસ્થ્યની જાળવણી માટે પશુપાલકો, પશુ નિષ્ણાંતો, પોષણવિદો, આરોગ્ય કર્મચારીઓ અને સમુદાયના સહિયારા પ્રયાસોના મહત્વને ઉજાગર કરશે. છેલ્લા 2 દાયકા દરમિયાન ગુજરાતમાં વિકસેલા સુદૃઢ પશુ આરોગ્ય માળખાને પરિણામે આ સમયગાળામાં રાજ્યમાં દૂધ ઉત્પાદનમાં 118.91 લાખ મેટ્રિક ટનનો અભૂતપૂર્વ વધારા સાથે ગુજરાત દૂધ ઉત્પાદનમાં દેશમાં ચોથા સ્થાને પહોંચ્યું છે. આ 2 દાયકા દરમિયાન રાજ્યમાં દૂધ ઉત્પાદનમાં સરેરાશ 9.26%નો વાર્ષિક વધારો નોંધાયો છે. સાથે જ રાજ્યમાં દૂધની માથાદીઠ ઉપલબ્ધતા પણ 333 ગ્રામ પ્રતિદિનથી વધી અત્યારે 700 ગ્રામ પ્રતિદિન થઈ છે. દૂધ ઉત્પાદન, પશુપાલન, ડેરી ઉદ્યોગ ક્ષેત્રે ગુજરાત દેશમાં પ્રથમ હરોળમાં રાજ્યોમાં તેમજ ભારતને વિશ્વમાં પ્રથમ ક્રમે પહોંચાડવામાં પશુપાલકોની મહેનત ઉપરાંત પશુઓને સ્વસ્થ રાખતું સરકારનું સુદૃઢ પશુ આરોગ્ય માળખાનું અને પશુ ચિકિત્સકોનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. આજનો વિશ્વ પશુ ચિકિત્સક દિવસ એ તમામ પશુ ચિકિત્સકો અને તેમની ટીમના નિસ્વાર્થ સેવા ભાવને બિરદાવવાનો અનેરો દિવસ છે. અહેવાલ Maa News, નીતિન રચવી, ગાંધીનગર.